છોતેરમાં પ્રજાસત્તાક દિનની અબડાસા તાલુકા કક્ષાની ઉજવણી કરોડિયા મધ્યે કરવામાં આવી. અબડાસા તાલુકાના મોટા કરોડિયા ખાતે તાલુકા કક્ષાની આ પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં વહેલી સવારે અબડાસાના પ્રાંત અધિકારી કે જે વાઘેલા સાહેબના વરદ હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો. ત્યારબાદ પરબ નિરીક્ષણ, ઉદ્બોધન, સ્વાગત ગીત, પ્રમાણપત્ર વિતરણ, દેશભક્તિ ગીત, રાષ્ટ્રગાન તેમજ કાર્યક્રમના અંતે વૃક્ષારોપણ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. સાંસ્કૃતિક કાર્યક્રમ દરમિયાન બાળકોને પ્રોત્સાહિત કરવા માટે ઇનામોની જાહેરાતો કરવામાં આવી. આ કાર્યક્રમ અબડાસાના પ્રાંત અધિકારી કે જે વાઘેલા સાહેબના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યો, જેમાં મંચસ્થ ઉપસ્થિત તાલુકા પંચાયત પ્રમુખ શ્રી મહાવીરશ્રી જાડેજા, જિલ્લા પંચાયત સદસ્ય પરસોત્તમભાઈ મારવાડા, કારોબારી ચેરમેન જયદેવસિંહ જાડેજા, કરોડિયા ગામના પ્રથમ નાગરિક સરપંચ શ્રી હિરલબેન વાલજી ગઢવી, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબ શ્રી તેમજ જખૌ પીએસઆઈ મઠિયા સાહેબ, કોઠારા પીએસઆઈ ચુડાસમા સાહેબ તેમજ તાલુકા પંચાયત કચેરી સ્ટાફ, પ્રાંત કચેરી સ્ટાફ અને બહોળી સંખ્યામાં ગ્રામજનો અને નાના ભૂલકા ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રતાપસિંહ સોઢા સાહેબ દ્વારા કરવામાં આવ્યું.
છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી અબડાસા તાલુકાના છેવાડાના ગામ એવા મોટા કરોડિયામાં તાલુકા કક્ષાની કરવામાં આવી, જેમાં આસપાસના ગામમાંથી મોટી સંખ્યામાં વડીલો, ભાઈઓ, બહેનો, શાળાના બાળકો તમામે હાજરી આપી અને છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી ઉલ્લાસભેર, રંગભેર કરવામાં આવી. ઉપરાંત વર્ષ દરમિયાન જે વિશિષ્ટ કર્મયોગીઓ છે કે જે અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં તાલુકાના અંદર ફરજ બજાવે છે, તેઓની વિશિષ્ટ કામગીરી માટે પણ તેઓને કર્મયોગી તરીકે બિરદાવવામાં આવેલા છે અને આમ દેશભક્તિના રંગે આખો વિસ્તાર રંગાઈ રહ્યો છે.
આજે મોટા કરોડિયા ગામે તાલુકા કક્ષાનો છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી આપણા પ્રાંત અધિકારી શ્રી કે જે વાઘેલા સાહેબના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આ ગામની સાથે આજુબાજુના ગામડાઓના લોકો બહુ મોટી સંખ્યામાં જોડાયા અને તાલુકામાં પણ જે જે કામગીરી કરી હતી એ તમામ કર્મયોગીઓને પણ પ્રાંત અધિકારી અને મંચસ્થ સૌ આગેવાનો દ્વારા આ તમામ કર્મયોગીઓને આ સરસ રીતે અને સુંદર કામગીરી બદલ અભિનંદન પાઠવવામાં આવ્યા. અને ગામના સરપંચની સાથે આપણે તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી માનસીભાઈ જાડેજા, આપણા કારોબારી ચેરમેન શ્રી જયદેવસિંહ જાડેજાની સાથે સૌ ગામના વડીલો આ કાર્યક્રમમાં જોડાયા. આ તાલુકાનો છેવાડાનો આપણે આ ગામ મોટા કરોડિયા, બાજુમાં જ આપણે માંડવી તાલુકો લાગે, પણ આ નાના એવા ગામડામાં આ કાર્યક્રમ થવાથી નાના બાળકોથી લઈ વડીલો સુધી ખૂબ આપણે ઉમંગ અને ઉત્સાહ જોવા મળ્યો. અને આ ભારતના આપણે આ વિશાળ આપણે લોકશાહીવાળા આંગણે જ્યારે આપણો દેશ છે ત્યારે છવ્વીસમી નવેમ્બર ઓગણીસો પચાસમાં આપણે ભારતીય જે બંધારણ જે છે બનીને તૈયાર થયું અને આપણે છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ આપણું જે ભારતીય બંધારણ છે આખા ભારતમાં આપણે લાગુ કરવામાં આવ્યું. ત્યારે આપણે આ મહાપર્વની ઉજવણીમાં જ્યારે નાનો નાનું એવું ગામ આપણે એને રંગે રંગાયું એ બદલ આપણા સૌ ગામ વતી આપણા તમામનો હું આપણે આભાર વ્યક્ત કરું છું.
કેટલા અધિકારીઓને સન્માન કરવામાં આવ્યું અને શાના કારણે સન્માન કરવામાં?
આપણે શિક્ષણને લઈ, આરોગ્યના લઈ, પોલીસ સ્ટાફ તમામ જે આપણે તાલુકા પંચાયતની જે કામગીરી કરી હોય, આપણે તલાટીશ્રી હોય, આપણે પોલીસ ખાતાના જે આપણે અધિકારી હોય, આરોગ્ય ખાતાના જે અધિકારી, તમામ આપણે જે સારી સરસ રીતે જે કામગીરી કરી હોય, જે લોકોને જે ઉપયોગી થયા હોય, તમામ જે કર્મયોગીને આપણે અત્રેથી આપણે સન્માન કરવામાં આવ્યું.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.